है बस नाम के।
देती है दिल दे बदले में दिल के, देती है दिल दे।
3 મહિનામાં પૈસા ડબલ? વાહ! ફાસ્ટ અને હાઈ રિટર્ન્સ પણ. શું સ્કીમ છે? કાલે તો નહોતું અહીંયા.
અને કાલે હશે પણ નહીં.
તે ક્યારેય 5 ઓવરમાં ડબલ સેન્ચુરી મારી છે? આવી સ્કીમના પ્રલોભનમાં આવી જઈને આપણે છેતરાઈ શકીએ છીએ. અને આરબીઆઈ કહે છે, તમારા પૈસા સુરક્ષિત રાખો અને સમજદારીપૂર્વક રોકાણ કરો. જો વધુ રિટર્ન્સની પાછળ ભાગ્યા તો રિસ્ક પણ વધુ ઉઠાવવું પડશે.
અને ફાસ્ટ રિટર્ન્સથી સાવધ રહો.
અને ફાસ્ટ બોલિંગથી પણ. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી narendra modi એ ધોલેરા અને કચ્છમાં મેંગ્રોવ રોપણીની વન વિભાગની કામગીરીને બિરદાવી સરદાર પટેલને યાદ કર્યા. રાજકોટ અને દિલ્હી વચ્ચે આજથી બે નવી ફ્લાઇટ શરૂ. સૌરાષ્ટ્રના વેપાર અને પ્રવાસનને વેગ મળશે. દિવાળીના તહેવારોથી બંધ થયેલા વેપાર ધંધા આજે લાભ પાંચમે ફરી શરૂ. સૌરાષ્ટ્ર કચ્છમાં આજથી ભારે વરસાદની આગાહી. આજે 82 તાલુકામાં કમોસમી વરસાદ. અને આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ધોલેરા અને કચ્છમાં મેંગ્રોવ રોપણીની વન વિભાગની કામગીરીને બિરદાવી છે. આકાશવાણી પર આજે મન કી બાત કાર્યક્રમની 127મી કડીમાં દેશવાસીઓને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે કચ્છ જિલ્લાના કોરીક્રીપમાં મેંગ્રોવ લર્નિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે.
gujarat के वन विभाग ने 5 साल पहले Ahmedabad के नजदीक धोलेरा में मैंग्रोव लगाने का काम शुरू किया था और आज धोलेरा तट पर 3500 हेक्टेयर में मैंग्रोव फैल चुके हैं। इन मैंग्रोव का असर आज पूरे क्षेत्र में देखने को मिल रहा है। वहां की इकोसिस्टम में डॉल्फिन्स की संख्या बढ़ गई है, केकड़े और दूसरे जलीय जीव भी पहले से ज्यादा हो गए हैं।
શ્રી મોદીએ 31 ઓક્ટોબરે સરદાર પટેલની જન્મજયંતિએ એકતાનગરમાં યોજાનાર એકતા પરેડ નિહાળવા અનુરોધ કર્યો. તેમણે આઝાદીની ચળવળમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને પણ યાદ કર્યું.
खेड़ा सत्याग्रह से लेकर बोरसद सत्याग्रह तक अनेक आंदोलनों में उनके योगदान को आज भी याद किया जाता है। Ahmedabad म्युनिसिपैलिटी के प्रमुख के रूप में उनका कार्यकाल भी ऐतिहासिक रहा था। उन्होंने स्वच्छता और सुशासन को सर्वोच्च प्राथमिकता दी। उप प्रधानमंत्री और गृह मंत्री के रूप में उनके योगदान के लिए हम सभी सदैव उनके ऋणी रहेंगे।
મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ છઠ પૂજાને સંસ્કૃતિ, પ્રકૃતિ અને સમાજ વચ્ચેની એકતાનું પ્રતીક ગણાવી. તેમણે જીએસટી બચત મહોત્સવ માટે લોકોમાં ઉત્સાહ પર ખુશી વ્યક્ત કરી. કાર્યક્રમમાં શ્રી મોદીએ ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમ વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે 7 નવેમ્બરના રોજ દેશ વંદે માતરમની ઉજવણીના 150મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે તેમણે દરેકને વંદે માતરમનો મહિમા વધારવા માટે પ્રયાસ કરવા વિનંતી કરી. આજના લાભ પાંચમના પર્વથી રાજકોટ અને દિલ્હી વચ્ચે આજથી એક સાથે બે નવી ફ્લાઇટ શરૂ થઈ છે. તેની પ્રથમ ફ્લાઇટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દિલ્હીથી રાજકોટ આવી પહોંચ્યા હતા. શ્રી માંડવિયાએ જણાવ્યું કે રાજકોટ દિલ્હી વચ્ચે આ બંને ફ્લાઇટ શરૂ થતાં સૌરાષ્ટ્રના વેપાર અને પ્રવાસન ઉદ્યોગને વેગ મળશે. તેમણે ઉમેર્યું કે રાજકોટ સૌરાષ્ટ્રના મધ્ય ભાગમાં હોવાથી સોમનાથ, દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો તેમજ પોરબંદર આવતા ઉત્તર ભારતના યાત્રિકોની સુખાકારીમાં વધારો થતાં પ્રવાસન ક્ષેત્રે પણ મોટો લાભ થશે. એર ઇન્ડિયાની ફ્લાઇટ અઠવાડિયામાં બુધવાર સિવાય તમામ દિવસ, એટલે કે અઠવાડિયામાં 6 દિવસ સવારે ઉડાન ભરશે, જ્યારે ઇન્ડિગોની ફ્લાઇટ દરરોજ ઉડાન ભરશે. આજે લાભ પાંચમ છે. દિવાળીના તહેવારોથી બંધ થયેલા વેપાર ધંધા આજે ફરીથી શરૂ થયા છે. વહેલી સવારે ધાર્મિક વિધિ સાથે દુકાનો, ઉદ્યોગો, ફેક્ટરીઓ શરૂ થઈ. લાભ પાંચમને સૌભાગ્ય પંચમી, જ્ઞાન પંચમી, લાખેણી પંચમી કે કેટલાક વિસ્તારોમાં તેને શ્રી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે નવા વેપાર ધંધા શરૂ કરવાને ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેથી દિવાળીના તહેવારો બાદ આજથી વેપારીઓ વિક્રમ સંવતના નવા વર્ષમાં વેપાર ધંધાની શરૂઆત કરી હતી. નવી મંત્રી પરિષદમાં સામેલ કેટલાક મંત્રીઓએ આજે લાભ પાંચમ નિમિત્તે વિધિવત કાર્યભાર સંભાળ્યો. પ્રવીણ માળીએ આજે વન અને પર્યાવરણ, વાહન વ્યવહારના રાજ્યકક્ષાના મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો. મનીષા વકીલે આજે મહિલા અને બાળ વિકાસ તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી તરીકે પદ ગ્રહણ કર્યું. તો બીજી તરફ રાજ્યકક્ષાના મંત્રી તરીકે દર્શનાબેન વાઘેલાએ પણ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણનો કાર્યભાર સંભાળ્યો. તેમના કાર્યાલય ખાતે સત્યનારાયણની કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના નાગરિકોને પોતાના પોલીસ કેસ સંદર્ભે થયેલી પ્રગતિની વિગતો મેળવવા શરૂ કરાયેલી વિશેષ પહેલ આઈ પ્રગતિથી કાયદાકીય પ્રક્રિયા વધુ પારદર્શક અને સુલભ બની છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું કે નાગરિકોએ વારંવાર પોલીસ મથકના ધક્કા ખાવા ન પડે તેવા ઉદ્દેશ સાથે શરૂ કરાયેલી આ પહેલથી અત્યાર સુધી એફઆઈઆરના 1.75 લાખથી વધુ એસએમએસ નાગરિકોને મોકલવામાં આવ્યા છે.
14 મઈ 2025ના રોજ આપણે એક વ્યવસ્થા ચાલુ કરવામાં અને એ વ્યવસ્થા છે જેને આપણે નામ આપી છે આઈ પ્રગતિ, એટલે Intelligent Progress Reporting and Grievance Addressing through Technology Initiative. જ્યારથી આપણે ચાલુ કરી છે ત્યારથી અત્યાર સુધી આશરે 1.75 લાખ જેવા એસએમએસ ફક્ત એફઆઈઆર નોંધણીના, ઓલમોસ્ટ આટલા જ પંચનામુના, એ પ્રકારની મેસેજીસ ફરિયાદીને મળી જાય છે. એટલે આઈ પ્રગતિના માધ્યમથી એફઆઈઆર દાખલ જે લોકો કરાવી રહ્યા છે, પોલીસની તપાસમાં શું પ્રગતિ થઈ છે, એ ટેકનોલોજીના માધ્યમથી તરત જ એમને મોબાઈલ ઉપર ઉપલબ્ધ થઈ જાય છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. હવામાન વિભાગ દ્વારા આજથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં LC 3 signal જાહેર કરવામાં આવ્યું છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. આવતીકાલે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
Very heavy rain expected 2 दिन सौराष्ट्र में और डे 1 में gujarat रीजन में, जिसमें कि ऑरेंज अलर्ट के साथ दिल्ली, भावनगर, गिर सोमनाथ, दीव और gujarat रीजन में है तो सूरत, भरूच, नवसारी, वलसाड, दमन, दादर नगर हवेली। थंडरस्टॉर्म की बात करें तो with wind speed around light thunderstorm expected है विद लाइटनिंग 5 दिन दोनों रीजन में, सब रीजन में, जिसमें gujarat रीजन भी है, सौराष्ट्र, कच्छ भी है।
જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, Ahmedabad, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના 82 તાલુકામાં આજે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં નવસારીના જલાલપોરમાં સૌથી વધુ 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે ગીર સોમનાથના સુત્રાપાડા અને કોડીનારમાં તેમજ નવસારીના ખેરગામ અને ગણદેવીમાં 1.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો છોટાઉદેપુરના ક્વાંટ, સંખેડા, પંચમહાલના જાંબુઘોડામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વલસાડમાં છેલ્લા 2 દિવસથી સાંજે વરસી રહેલા કમોસમી વરસાદથી ડાંગર, શેરડી, ભીંડા, તુવેર અને અન્ય લીલોતરી શાકભાજીના પાકને નુકસાન થયું છે. ભરૂચના અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગમાં પણ કમોસમી વરસાદ નોંધાયો. પંચમહાલના ગોધરા અને શહેરા તાલુકામાં શનિવારે અચાનક કમોસમી વરસાદ વરસતા ખેડૂત વર્ગ પણ ચિંતામાં મુકાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને દમણમાં વરસાદી માહોલ જોવા મળ્યો. બનાસકાંઠાની બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં 16 બેઠક પૈકી 15 બેઠક બિનહરીફ થઈ હતી, જ્યારે દાંતા બેઠક પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ પ્રેરિત ઉમેદવારનો વિજય થયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસ ડેરીના ચેરમેન તરીકે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે ભાવા રબારીના નામનો મેન્ડેટ આપતા બનાસ ડેરી નિયામક બોર્ડની બેઠકમાં શંકર ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. સતત ત્રીજી વાર શંકર ચૌધરી ચેરમેન તરીકે બિનહરીફ થયા છે.
બેંગ્લોર ખાતે યોજાયેલી National Level Abacus and Mental Arithmetic Competition 2025ની પ્રતિસ્પર્ધામાં મહેસાણા જિલ્લાના બાકરપુરની ચાર્મી પટેલે રાષ્ટ્રીય સ્તરે ત્રીજો ક્રમ મેળવ્યો છે. આ સિદ્ધિ ગ્રામ્ય પ્રતિભાના તેજને રાષ્ટ્રીય મંચ પર ચમકાવવાનું ઉદાહરણ બની રહી છે. આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં મુંબઈમાં ભારત સામે બાંગ્લાદેશે 12.2 ઓવરમાં બે વિકેટ ગુમાવી 39 રન કર્યા હતા. અગાઉ ભારતની કેપ્ટન હરમનપ્રીત કૌરે ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો. વરસાદથી પ્રભાવિત મોડી શરૂઆતને કારણે મેચ 43 ઓવરની કરવામાં આવી છે. રેણુકાસિંહ ઠાકુરે આજની મેચમાં સુમૈયા અખ્તરને 2 રને આઉટ કરીને ભારતને પ્રથમ સફળતા અપાવી છે. વરસાદને કારણે હાલ મેચ રોકાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી narendra modi એ ધોલેરા અને કચ્છમાં મેંગ્રોવ રોપણીની વન વિભાગની કામગીરીને બિરદાવી સરદાર પટેલને પણ યાદ કર્યા. રાજકોટ અને દિલ્હી વચ્ચે આજથી બે નવી ફ્લાઇટ શરૂ. સૌરાષ્ટ્રના વેપાર અને પ્રવાસનને વેગ મળશે. દિવાળીના તહેવારોથી બંધ થયેલા વેપાર ધંધા આજે લાભ પાંચમે ફરી શરૂ. સૌરાષ્ટ્ર કચ્છમાં આજથી ભારે વરસાદની આગાહી. આજે 82 તાલુકામાં કમોસમી વરસાદ. અને આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
હા, વિશાલ છે ને, એનું બધું બરાબર ચાલે છે.
કાલે એના બેંક એકાઉન્ટમાં 15,000 રૂપિયાનો ફ્રોડ થયો છે, ખબર છે?
આને તો કોઈ ટેન્શન.